ત્રાપા નથી આવું પાણી કે ઉપાય થાય.
એક ફેર તાર કપડે જતી ત્યાં હંપે કાંઠે
એક ફેર ખબર છે તાર મુકાઈ ગયો.
જેતો હતો ના બે મોજ નીકળે કાનું હું એમાં જ પૂરો સાંજ કાઢી લેજા તાતા.
સીતારામ ડાયરાની કીસો બધા મજામાં ને? અટાણે જો હાથ વાગ્યા, ભેહુન બધું દોવાઈ ગયું, હજે વાહિદાન બધા બાકી છે. રામસાઈડ બોલે હે જતા અડધા બાણે ને અડધા માલે ગમ. ચાર પાંચ ને દોવે લીધા હતા, હાથ વાગે ગયા. ચાર કાલે ઉઠી જો થોડી ખારે લીધી, ગદક ચોટાઈ ગઈ, ખેડે નાખ્યું એક દી માટે આ નાખી દીધી. રાના હાલ હે ચાર પાંચ દી કામ કે હાલ હે એટલી ઝાઝા દી નો હાલે, કામ કે ઢોર હામટા રહ્યા ને થોડાક દી હાલે. વાટિયા ખડ ને બે ભારી વાટીએ ભગાવે, એક એક નીણ આવે બધી હોય. સાયર ઉતી સાયર તે લીલી પૂરી થઈ ગઈ, ભે તો મકાઈ છે, મકાઈ ને કાંઈ એમ એક એક ભારે વાંચ્યું એટલું હાલ હે. વાહિંદા વાર લઈએ તો અઠાણ ને બધું વારવાનું બાકી છે. વારેલી હું રાગણી વાહિંદા ને કરલી હું તો નવ થઈ જાહે. નવ વાગે તો વલિયું તૈયાર થવાનું ટાણું થઈ જાહે.
હા, આમાં લઈ લીધા હતા.
હવે હીરાવ લીધું અટાણે બપોરના બે થયા,
બે નથી અઢી થઈ ગયા.
અઢી થઈ ગયા, બે નહીં અઢી થઈ ગયા. ટ્રેક્ટર આગળ પૂગે ગયો કાંઠેથી હીરાવ લીધું મેં ને હીરાવાને થોડું ભાગું બાર જવા બેઠી. અને માનો હમણાં ઉતારનો વેત આવતો ને કેટલે કામ વાડી જોઈ હાજી કાંઈ માં જોઈ હમણાં વાડી ભાગે જોયો ધીરે ધીરે ઉતારે, વાંધો નથી આવતો.
અમે દેખો વાડી હોય, અમે ઘેર હોય, કાર મેળાવો ઉતારવા જેવા વાડી જેવા ભાગે એવા કાર કાર ખોલવા લાગી.
મહિના દોઢ મહિનો થઈ ગયો લગભગ.
હા,
મારે કોઈ શેઠ માંથી આવ્યા હતા વિવાહ વિવાહ કરે ને ખાવ આટો દઈને તે દુસી તો તે દૂધ ને
કરે
તે તો વાડી વીસું ભાઈ વાડી ભરભરી આવી દીધી.
તમ
તે દૂધ ટાઈમ નથી જડ્યો.
તો ઘઉંના વાવેતર ચાલુ કરે ને છોકરો એટલે કાંઠે દેખ ખેડવા જાય. બહુ મેં છે ને એવા હાવ કામ ખડું થઈ પડ્યા, હાંડીઓ ન દેખાય જાય. પછી ખેડે તાર થાય ને ખેડે પછી વાવેતર થાય.
પડું બહુ
અને આ એક મોહિમ તા ગઈ હા માંડવી ની તા એવા પાછું ચણા જીરા ને ઘઉં ને ભગવાન જેવા દેવાય આપણા હાથમાં જ નથી.
ઘઉં એક રહ્યા વાવવા, બીજું બધું વાવે તો
આજે જીરું છે થોડુંક વાવવાનું છે, સણા છે, બધું બાકી થોડું.
થોડુંક છે ને થોડુંક થોડું થોડું વવાય.
સણા કાલે વાવવાનું પ્લાન નહોતું, પાછા ખેતરમાં પ્લાન કર્યો વાવવાનું.
આ કાંઠે આ રી એને તો ઉગે ગયું જીરું રૂપારું. એટલે કાંઠે આખું ખેતર લીલ ગયું, સણા મોટા મોટા. મહિનો હવા મહિનો હવા મહિનો થયો વાવ્યા.
ગાને તો આટો મારવા વાળા.
એને સાંભળ્યું કરે
આમ ફ્રીજ કરીએ ને એ મમ્મી કાં ઓલે કાંઠે
વાયુ ટપવું પડે ને વાંધો આવે.
ઓલે કાંઠે બહુ ગાન બહુ આવે ને તમારો વારો.
એ તો તો રાપા પહેરીને જવું પડે છે, પાણી કેદું ખાલી.
એક ફેરે તાર કપડે જતી ત્યાં હંપે કાંઠે
એક ખબર છે તાર મુકાઈ ગયો.
જતો હતો ના બે મોજ નીકળે કાન હું હું એમાં જ પૂરો સાંજ કાન લેજા તાર તો કપડે ગયો ને કપડે પછી હેઠી પાણી મુડે ગઈ આખી, તાર ન મેલ્યો તો તાર મેલ્યા તો મરે જાય, તાર ન મેલ્યો તાર કપડે ને સીધે સીધે હંપે કાંઠે વહી ગઈ. અને તરતા આવડતું નથી, પગ હલાવતા તે જીવતા રહીએ.
વાયામાં તો એ જોઈને જઈએ તો વાર ન લાગે.
એ તો એવા આડિયા કર્યા તો મોતના પાયા છે બધી પાણી ભરીતના.
વાયું તો એક આડું છે ઘણું કામ કરું
પૈડા ને હોળી કીધી, હોળી બહેન જાય ને આવે ને હંપી રાહ બાંધી દીધી, માથે તાર બાંધ્યો પડે.
કે ઓલે કાંઠે જાવું.
હાલો કાંઠે જો ભાઈ ગયો અહીંયા પાણી ધીરે ધીરે તાણી જઈએ. દોરી નથી તાણી, તાણી હાલે, તાણવી પડે દોરીને ગોટો થઈ જાય. તાણીએ તારે હાલે આટી હડે. કાંઠ હાલે સડે ગયું અહીંયા પાણી હાલે સણામાં ને એવા કઈ સણા પગાણી પરનો પીએ જાય. વાં સડાવું ઓલી વાડી જવા દે પછી હજી આ જીરું પીવરાવું, કાલે સડાવીએ. સાટનું મોડું થાય, સુકાઈ ગયું જો. ક્યારો વીસમાં જો કોરો રાખવા દીધો એમાં જાય ધીરે ધીરે રણ હાલવા સારું થાય. પૂરા જો થોડાક ઉતારી વાર લીધા આમાં એટલું આગળ ખેડે નાખવું. પાણી પીએ તો બેઠા ને સા થોડોક છે તે પીએ લઈએ.
સા એક દાંત પીએ દે પાછો કીવો કોઈ
પાછો બીજે ફેર ઠરે ગયો બહુ તો નહીં ઓલો ચા હાલો પીવો હોય તો તમારે નાખી દો.
ફરમસ જૂનું થયું ને. હું એકને આવી હું મોર મોર બથેડીયું કરી ગઈ ને આ પૂરા વાળી ગઈ, વાર ન લાગે.
કલાક દોઢ કલાકથી પડ્યો કદાચ ઠરે ગયો છે.
હું ભરવી હતી તો છૂટી ભરવી હતી પછી કે એવું પૂરા આવી ગયો
બસ લે બસ બસ બહુ નથી તક પૂરા વાર લઈએ તો પછી નાખવાની મજા ને સારી વાડીને હેરવા ફેરવાની મજા. એક સીપીઓ જો નાખવા ગો એક સીપીઓ થાય.
ઢોરનું કામકાજ કરે ને આવી તો શિયાર સાડા શિયાર થઈ ગયા. પછી હું કા જઈ જ નહીં રાતી. એ પછી વીસું રાખીને આવતી રહી. લેસન કરવું હે તો કરી હે ને કે જઈને ઘડીક વાર કરાવે.
પાણી જો નાની કો સડાવી દીધું ઉપર.
એ તો થોડુંક રહ્યું લાગે પીવરાવું.
હા બગલા બેઠા ના જાય એની કરે. પાણી પીવામાં નાખવા કીની પાણી રહી ટાઢું અહીં કરે.
ઉનાળાનું હિવેલ છે, ટ્રેક્ટરનું છે.
ટ્રેક્ટરનો છે નહીં
આ ઉનાળામાં પલાળી દઈએ ને એને પાછો આ ગારો ભૈસ પૂહે દે એટલે એકદમ ટાઢું રહે. અટાણે પલાળ્યું તો ખરી પી પાણી થોડુંક રે થઈ રહ્યું. અટાણે તો ટાઢાની જરૂર ન હોય બહુ, જે તપે ગયેલો હોય.
ભરે ને મૂકી દે આ કાંઠે વાડી લીધી હોય બે ત્રણ દી હાલે ને ઘણી ઘણી ભરે હું ને અહીં ઘણી ઘણી ભરે પડે ત્રણ ચાર દી હાલે કીની વાંધો ન આવે.
અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો અથવા કોમેન્ટ કરજો.
માલ
સા જો લે મેં પીએ લીધો.
એ હું પીએ ને પ્યાલી લેવી રકે બે ખાસા હોય ને બિસ્કોટ પહેર્યો હતો ને ખિસ્સામાં નાખી આવી. એ તો ત્રાપામાં ઉતરવું પડે, હલાણ હામતો હતો તો પ્યાલીઓ લેતી આવી. આ પ્યાલી
હાલો એક ભર ઉતો છેલ્લો તો ભરાઈ ગયો. એમાં એક દાંતી આકે નાખાય આગળ દાંતી રોટા કરી નાખી ખેતર છે તૈયાર એટલે.
અટાણે જાકે નાખું.
સીતારામ દાયવાન સીતારામ, કેમ છો? મજામાં? બહુમાં તમારું સ્વાગત છે. હું બી જવામાં અમારા બી હેતુ અમા ફળના બેઠી હું હેતુ બે બિંદી હવે
કા ના છે સલીમ ના
પછી મારા બાપ આવે હું સડાવું
હેતામાં હો અહીં કરે બોલ મીરા.
વીસુ ને તું જો પિંડિયા વારે એટલા જ વારે લીધા.
નથી મારે
હાલો જો વેસન ને તો પિંડિયા વારે નો લેસન કરા.
હમ મીરાન તો લેસન કરે, મીરાન કઈ ન હોય કે મીરાન લેસન જ નીકળે.
કઈ વારો આવે એટલે
ને તો પિંડિયા વારે નો લેસન કરા.
તો પીવાના તારે સા હું
કઈ નહીં હવે તમે હા
તમારે લાડવા.
ઉકાળે કે સા હું કરતા તો બાપા ભીનો મેલી દો લીધો, ભૂટલો કરી દીધો, પીયા લીધો.
બધાને રામ રામ સીતારામ. આજે વેસુ ને તો પિંડિયા કરે નો લેસન કરા. તમારે લાડવા ખાવા હોય તો આવજો. તે ફર્યું હા કરે હો.
હું તો આસ કરો ને હું કા કે હા ઈ બોલાય મી કામ કે
બધા
બધાયની સીતારામ એ કઈ એટલી.
હા એ તો ઈ કે
બધાની સીતારામ બંબા તમામ આગળ બોલે.
થઈ ગઈ કોઈ માં નાઈટમાં પીંડિયા
તમારી માં રોટલા ઘડે, જાયની માં તેલ કરે, પિંડિયા તરે, તેલ ખાવ કરે, પણ તેલ કરતો.
મેં ફોઈ જો પિંડિયા કરે, અમે બધી વાતી હતી વરેગા.
લાડવા રેવા ભાગે આવ્યા ને તે કે ઝટ લાડવા કરો ઘઉં ને બાઈ રોટલા ખડે ને હું બેઠી બેઠી આવા તળે દા ભૂકો તમે કરી નાખો તો
આ પછી એ તો આવે વેસમાં.
દેખ દેકારો બોલાવે.
જખરા વચમાં.
જો નાઈ લીધું હમણાં હાથે હમણાં બે ગામ ધૂળ ઉડે નાખો તો ટ્રેક્ટર આગળ યાર જો બે હું હાલો મેરો કરો બારો બજે વીસું એ તું હીરાને ધમાલ કરે. આ હમણાં બે ધૂળ ઉડે નાખો ટ્રેક્ટર બે છે. નાઈ લીધું બે મિનિટ થઈ એટલે બારો બે જઈએ તો ધમાલ તકરાર કરે.